નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં શહેર પોલીસ વિભાગના ઝોન 1માં આવતા 7 પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ઝોન 1માં આવતા 7 પોલીસ સ્ટેશનની હદમાં કુલ 225 ગુનામાં ઝડપાયેલી 90,000થી વધુ બોટલ, જેની કિંમત 1 કરોડ 62 લાખ રૂપિયા ઉપરાંત થવા જાય છે, એ વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. વડોદરાના ઝોન 1ના ડીસીપી જુલી કોઠિયાના માર્ગદર્શન હેઠળ આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાત એ ડ્રાય સ્ટેટ હોવા ઉપરાંત પણ સમયાંતરે અહીં કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે અને સમયાંતરે આ દારૂની બોટલો ઉપર રોડ રોલર ફરી વળે છે, ત્યારે સરકારી તિજોરીને જે નુકસાન જાય છે, ત્યારે એ વિષયમાં પણ સરકારે ચિંતા વ્યક્ત કરવી જોઈએ એવી પણ લોકલાગણી ઉઠી છે. આ દારૂનો નાશ કરવા વેળા વડોદરા ગ્રામ્યના deputy collector, ACP, ACP B division, A division સહિત અન્ય પોલીસ ઇન્સ્પેક્ટરો અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ વડોદરા નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
7 પોલીસ સ્ટેશનના જેના હુકમ મળેલા છે કોર્ટ તરફથી, નાશપાત્ર મુદ્દામાલ છે, એ તમામનો આજે જવાહરનગર પોલીસ સ્ટેશનની ધનોરા ગામની સીમમાં જે કન્સર્ન વ્યક્તિ છે એની મંજૂરી મેળવી અને ત્યાં વિધિસરનો મુદ્દામાલ નિકાલ કરવાની કાર્યવાહીનું કામ ચાલુ છે. જેની અંદર 7 પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે એ તમામની ટોટલ કિંમત 1,62,12,446 જેવી એમની રકમ થાય છે. ટોટલ 90,118 જેટલી બોટલ છે અને આ તમામ 225 ગુનાનો મુદ્દામાલ, જેની અંદર સિરપનો પણ સામેલ છે કે જે એક સમયે મોટા જથ્થામાં કબજે કરેલી હતી, એનો પણ નાશનો હુકમ આવેલો હોય એ નાશ કરવા માટે અત્રે હાજર છીએ. એમાં જે કમિટીની ટીમ છે, બંને એસીપી શ્રીઓ, શ્રી નશાબંધીના અધિકારી, પંચો રૂબરૂ કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.